અંકલેશ્વરમાં ભારત બંધ એલાનના પગલે વિવિધ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને અનામત અંગેના નિર્ણયોનો વિરોધ કરવામાં આવ્યો હતો. દુકાનદારોને બંધના એલાનમાં સહકાર આપવા અપીલ કરી હતી. એસસી એસટી અનામતની ક્રીમીલેયર લાગુ કરવાની સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે આજે ચૌદ કલાકના ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. National Confederation of the Dalit and Tribal Organisation નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યો છે, ત્યારે અંકલેશ્વરમાં વિવિધ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. સંગઠનોના આગેવાનો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આગેવાનો અને કાર્યકરો અંકલેશ્વર સ્ટેશન રોડ પર દુકાન બંધ કરવા નીકળ્યા હતા. આ દરમિયાન કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. સંગઠનનો આક્ષેપ અનુસાર ભારત દેશમાં વસતા બહુજન સમાજની અંદર ભાગલા પડી પદયંત્ર કરી અનામત ખતમ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે જેને રોકવા માટે આજે બંધનું એલાન આપવામાં આવ્યું હતું.
અ, નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અનામતની અંદર ક્રિમિલેયર લાગુ પડવાની વાત જાહેર કરવામાં આવી છે અને એસસી, એસટી, ઓબીસી જે તમામ સમાજ છે, જેને રિઝર્વેશન આપવામાં આવે છે, એ તમામને વર્ગીકૃત કરવાની જે વાત કરવામાં આવી છે, એનો સમગ્ર ઓબીસી, એસસી, એસટી સમાજ, સમજ સમગ્ર બહુજન સમાજ એનો પ્રખર વિરોધ કરે છે. અમે કોઈ ભાગલામાં માનતા નથી અને અમારે કોઈ ભાગલો પાડવો નથી. તેમ છતાં જે આ નીતિ સરકાર અને નામદાર સુપ્રીમ કોર્ટ અખત્યાર કરી રહી છે, એનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને અમારા વિરોધના પ્રતિક રૂપે આજે અમે એક ભારત બંધનું એલાન આપેલું છે અને એ ભારત બંધના એલાનમાં અંકલેશ્વર નગર અને એના અ, વેપારીઓ અમને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ. જય ભીમ, જય ભારત.
પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટીની અંદર જે વર્ગીકરણ માટેનો જે આદેશ આપ્યો છે, એના વિરોધમાં આજે ભારતમાં એસસી એસટી સમાજ અને બહુજન સમાજ વિરોધમાં આજે ભારત બંધનું એલાન આપેલું છે. એના અનુસંધાનમાં આજે અમે લોકો અહીંયા જે અંકલેશ્વરના વિસ્તારમાં જે વેપાર ધંધાઓ કરે છે, એ લોકોને અમે સ્વેચ્છાએ બંધ રાખવા માટે અપીલ કરીએ છીએ અને અમારા આ વિરોધમાં એ લોકો મને સાથ અને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ.